નમસ્કાર. આજના વિડીયોનો ટોપિક છે ભારતીય ન્યાય સંહિતા 2023 જે કાયદો છે તેનું પ્રકરણ 1 છે, તે પ્રકરણ 1 ની જે સેક્શનો છે તેના વિશે વાત કરવી છે. જેમાં કલમ 1 છે તેની અંદર એ આપવામાં આવ્યું છે કે આ કાયદો છે તેની સંજ્ઞા, પ્રારંભ અને ક્યારે લાગુ પાડવામાં આવશે તે બાબત વિશે. તો આ જે કાયદો છે એ ભારતીય ન્યાય સંહિતા 2023 તરીકે એને ઓળખવામાં આવશે અથવા તો કે ભારતીય ન્યાય સંહિતા 2023 કહેવાશે, જેને ટૂંકમાં આપણે BNS 2023 તરીકે પણ ઓળખવામાં આવે છે. સેમ એ જ રીતે આઈપીસી, ઇન્ડિયન પિનલ કોડ જે કાયદો હતો તેની અંદર પણ સેક્શન 1 ની અંદર તેની વ્યાખ્યા આપવામાં આવી છે. આ જે કાયદો છે એની સાથે સાથે આપણે આઈપીસી ની પણ ડેફિનેશન અને એની જે જોગવાઈઓ છે એ પણ જોતા જઈશું, કારણ કે આઈપીસી જે કાયદો હતો તે હજુ પણ જે જૂના કેસીસ છે તેને તો લાગુ પડે જ છે. એટલા માટે જે જૂના કેસીસ છે એની અંદર જ્યારે એ કાયદો લાગુ પડે છે તો એને પણ રિફર કરવો જરૂરી છે. એટલે મોટા મોટા તૌર પર એને પણ આપણે રિફર કરીશું. તેની જે આઈપીસીની સેક્શન 1 હતી તેની અંદર જે ઇન્ડિયન પિનલ કોડ હતી તેની વ્યાખ્યા કરવામાં આવી હતી. તો આ કાયદો ક્યારે લાગુ પડશે? તો કેન્દ્ર સરકાર કોઈ એવા નોટિફિકેશનથી આ કાયદો ક્યારે લાગુ પાડવો તે ભારત સરકારનું કોઈ નોટિફિકેશન, મતલબ કે ગેઝેટ કે કોઈ પણ હોય તો તેના થ્રુ કોઈ તારીખ આપવામાં આવે ત્યારથી અમલમાં થશે તેવું આ કાયદાની સેક્શન 1 પેટા સેક્શન 2 ની અંદર આપવામાં આવ્યું હતું. તો આ જે કાયદો છે એ 1/7/2024 ના દિવસે અમલમાં આવ્યો. 1 જુલાઈ 2024 ના દિવસે અમલમાં આવ્યો.
આ જે કાયદો અમલમાં આવ્યો તેની જે સેક્શન 6 છે, સેક્શન 6(2), સેક્શન એક, સોરી, સેક્શન 106 ની પેટા કલમ 2 છે તે હજી પણ અમલમાં આવ્યું નથી. તમને એ થોડાક પ્રીવિયસ જશો, થોડાક સમાચાર જૂના જોશો તો તમને ખ્યાલ આવશે કે ટ્રક ડ્રાઈવરો અને બીજા બધા જે ડ્રાઈવરો હતા તેમને બહુ મોટું દેશ લેવલે આંદોલન કર્યું હતું અને તેના કારણે જે આ સેક્શન હતી 106(2) તે અમલમાં હાલ પૂરતી એ અમલમાં નહીં આવે તેવું જાહેર કરવામાં આવ્યું હતું કેન્દ્ર સરકારે. તે બાદ આ કાયદો દરેક કૃત્ય માટે દોષિત ઠરશે તેના પર લાગુ કરવામાં આવશે, બરોબર? જેની આઈપીસી ની સેક્શન 2 છે, જે જૂનો કાયદો હતો તેની અંદર આ જે ડેફિનેશન આપવામાં આવી હતી એ સેક્શન 2 ની અંદર હતી. હવે આ જે કાયદો છે, કલમ 1 પેટા કલમ 4 ની અંદર એવું કહેવામાં આવ્યું છે કે ભારત બહાર કરેલા ગુના માટે આ કાયદાથી કાર્યવાહી થશે. ભારતની બહાર કોઈ ગુના થયા છે તો તેની કાર્યવાહી છે તે આ અધિનિયમ ભારતીય ન્યાય સંહિતા 2023 જે કાયદો છે તેના થકી થશે, જે આઈપીસી ની સેક્શન 3 ની અંદર તેની ડેફિનેશન આપવામાં આવી હતી. હવે પછી કલમ 1 ની પેટા કલમ 5. હવે મારે તમને એ સમજાવવું છે કે સેક્શન શું છે, પેટા સેક્શન શું છે અને એ ખંડ શું છે. તો આજે મુખ્ય સેક્શન હોય, મુખ્ય જે કલમ હોય એને કલમ કહેવામાં આવે, એના નીચે કોઈ અંક આપવામાં આવ્યો છે 1, 2, 3, 4, તો એને પેટા કલમ તરીકે ઓળખવામાં આવતી હોય છે. અને જ્યારે પેટા કલમની અંદર જ્યારે કોઈ જોગવાઈનો ઉલ્લેખ કરવામાં આવતો હોય, દાખલા તરીકે કલમ 1ની પેટા કલમ 5 નો ક્લોઝ, સોરી, ખંડ એ, તેવી રીતે તેનો ઉલ્લેખ થતો હોય છે. તો હવે કલમ 1ની પેટા કલમ 5ની અંદર જે ક્લોઝ એ છે તે શું કહે છે કે આ જે કાયદો છે એ ભારત પાર અને ભારત બહાર ભારતીય નાગરિકે જે ગુના કર્યા છે ને તેને પણ લાગુ પડશે. તે બાદ ક્લોઝ બી ની અંદર શું છે કે ભારતમાં નોંધાયેલ વાહન અને વિમાન ની ઉપર જ્યારે કોઈ કૃત્ય કરવા થયું હોય તો તેવા કૃત્યની ઉપર અથવા તો તેવા કોઈ પણ ઘટના ઘટી હોય આવી, તો તેના પર પણ આ જે કાયદો છે ભારતીય ન્યાય સંહિતા 2023 તે લાગુ પડવામાં આવશે. એક્ઝામ્પલ તરીકે ભારતનું વિમાન કે જહાજ કોઈ વિદેશની અંદર છે અને તેના ઉપર ભારતના લોકો નહીં પણ વિદેશના જ કોઈ લોકો, ભારત બહારના જ કોઈ લોકો તેના ઉપર કોઈ કૃત્ય કરે છે, બરોબર? માનો કે કોઈ વ્યક્તિને એ આ વાહન છે કે વિમાન છે તેના ઉપર મારે છે, માર મારે છે, તો આવી જ્યારે કોઈ ઘટના ઘટે તો તેને પણ આજે ભારતીય ન્યાય સંહિતા 2023 છે તે કાયદો લાગુ પડશે. તે બાદ ક્લોઝ સી છે. ક્લોઝ સી ની અંદર શું કહેવામાં આવ્યું છે કે કોઈ પણ વ્યક્તિ ભારતની બહાર રહીને અને ભારતના કોમ્પ્યુટર સામગ્રીને લક્ષ્ય બનાવીને જ્યારે કોઈ કૃત્ય કરે ત્યારે પણ આ જે કાયદો છે તે લાગુ તેના પડશે. તેના પછી કલમ 1ની પેટા કલમ 6 છે, તેની અંદર શું કહેવામાં આવ્યું છે કે ભારત સરકારની અંદર નોકરી કરતા હોય તેવા અધિકારીઓ, સૈનિકો, નાવિકો અને વિમાનીઓ જ્યારે પણ બંડ પોકારે, પોતાના કામ કરવાની ફરજ થી તે વિરોધ કરે, બરોબર, અથવા તો પોતાની ફરજ જે આવતી હોય એ ફરજ ના નિભાવે અને નાસી જાય, ભાગી જાય, ત્યારે આવા લોકોને કોઈ તેમના સ્થાનિક કાયદાઓ અથવા તો જે તેમના ઉપર બનાવેલા જે કાયદાઓ છે તેવા કાયદાઓને આ કાયદાથી કોઈ અસર થશે નહીં. મતલબ એનો કહેવા આ ક્લોઝનો કહેવાનો અર્થ એવો છે, મતલબ કે આ પેટા કલમનો કહેવાનો અર્થ એવો છે કે જ્યારે કોઈ આમાંથી કોઈ કૃત્ય થાય ત્યારે તેમના પોતાના કાયદાઓ અથવા તેના સ્થાનિક કાયદાઓ ઉપર આ કાયદાની કોઈ અસર થશે નહીં, આ કાયદાથી કોઈ સેક્શન તેને લાગુ પડશે નહીં, તેવું આ પેટા કલમની અંદર કહેવામાં આવ્યું છે. તેમાં આગળ જોઈએ તો સેક્શન 2 છે, ભારતીય ન્યાય સંહિતા 2023ની સેક્શન 2 છે, તેની અંદર ખાસી બધી ઘણી બધી વ્યાખ્યાઓ આપવામાં આવે છે. તેમાં જે સેક્શન 1ની પેટા કલમ 1 છે તેની અંદર વ્યાખ્યા જે આપી છે તેની અંદર કૃત્ય, કૃત્ય એટલે એક કૃત્ય કર્યું હોય તોય ભલે અથવા એકથી વધારે અનેક કૃત્યો કર્યા હોય તો પણ ભલે, તેની વ્યાખ્યા સેમ થશે કૃત્ય, બરોબર? જે આઈપીસી ની અંદર ઇન્ડિયન પિનલ કોડની અંદર સેક્શન 33 હતી એ તેની વ્યાખ્યા આપવામાં આવી હતી. અને પેટા કલમ 2 છે તેની અંદર પશુ શબ્દની વ્યાખ્યા જે કરવામાં આવી છે તેમાં માણસ સિવાયના બધા જ જીવંત પ્રાણી છે તેનો સમાવેશ થાય છે. તેમાં પાલતુ પ્રાણી હોય તોય ભલે અને જંગલી પ્રાણી હોય તોય ભલે, આ બધા જ પ્રાણીઓનો પશુની અંદર સમાવેશ થાય છે. હવે પેટા કલમ 3 છે તેની અંદર બાળકની વ્યાખ્યા આપે છે. બાળકની વ્યાખ્યા શું છે કે 18 વર્ષથી જેની ઉંમર ઓછી છે, 18 વર્ષથી કોઈ પણ વ્યક્તિની ઉંમર 18 વર્ષથી ઓછી છે તો તેનો સમાવેશ બાળકની અંદર થશે, તો તેને બાળક તરીકે ઓળખવામાં આવશે. હવે પેટા કલમ 4 છે તેમાં ખોટી બનાવટ કરવા બાબતની વ્યાખ્યા આપેલી છે. તો કોઈ પણ વ્યક્તિ ખોટી બનાવટ ઊભી કરે અથવા કોઈ ખોટા પુરાવા ઊભા કરે અથવા તો કોઈ કંપનીનો એ સેમ દેખાતો હોય એવો લોગો બનાવવા, તે બધાનો સમાવેશ ખોટી બનાવટ, નોટોની, ચલણી નોટોની પણ એની અંદર વ્યાખ્યા કરવામાં આવી છે, બરોબર? એ બધાનો સમાવેશ આ વ્યાખ્યાની અંદર થાય છે. તો એની સ્પષ્ટીકરણ બે આપવામાં આવ્યા છે. તેની અંદર શું છે કે આબેહૂબ હોવું એવું જરૂરી નથી. કોઈ પણ ખોટી બનાવટ છે તે તેના જેવી જ હોય એવું જરૂરી નથી. સ્પષ્ટીકરણ એકની અંદર એવું આપવામાં આવ્યું છે અને સ્પષ્ટીકરણ બે છે તેની અંદર એવું કહેવામાં આવ્યું છે કે જ્યાં સુધી સાબિત ના થાય ને ત્યાં સુધી એવું માની લેવાનું કે સો એન્ડ સો વસ્તુ છે તે બનાવટી છે, બરોબર? તેવું સ્પષ્ટીકરણ બે ની અંદર માની લેવામાં આવ્યું છે. અને આઈપીસી, ઇન્ડિયન પિનલ કોડ ની સેક્શન 28 છે તેની અંદર આ જ વ્યાખ્યા આપવામાં આવી છે. તે પછી ન્યાયાલય. ન્યાયાલયની વ્યાખ્યા શું આપવામાં આવી છે કે જેને કાયદાની સત્તા સોંપવામાં આવી છે તેવા એક ન્યાયાધીશ હોય કે ન્યાયાધીશનું મંડળ હોય, તેની અંદર જે કામ કરતા હોય તે ન્યાયાલય કહેવાશે, બરોબર? જે આઈપીસી ની સેક્શન 20 ની અંદર તેની વ્યાખ્યા આપવામાં આવી હતી. તે બાદ મૃત્યુ. તો મૃત્યુની વ્યાખ્યા એવી છે કે માનવીનું મૃત્યુ કોઈ સંદર્ભ બીજો ના હોય ત્યાં સુધી માનવામાં આવશે, જેની આઈપીસી ની સેક્શન 46 ની અંદર આપવામાં આવી છે. બદદાનત, ભારતીય ન્યાય સંહિતા 2023 ની અંદર જે બદદાનત સેક્શન 2 ની પેટા સેક્શન 7 ની અંદર છે, તે બે બદદાનતની વ્યાખ્યા શું છે? તો કોઈને લાભ કરવું અથવા તો કોઈને નુકસાન કરવું, કોઈને લાભ કરવું અથવા તો કોઈને નુકસાન કરવાનું જ્યારે કૃત્ય કરવામાં આવે છે તેને બદદાનત કહેવાય, જે આઈપીસી ની સેક્શન 24 ની અંદર તેની ડેફિનેશન આપવામાં આવી છે. હવે પેટા સેક્શન 8 ની અંદર દસ્તાવેજની વાત કરવામાં આવી છે. તો કે પુરાવા તરીકે જ્યારે ઉપયોગમાં લઈ શકાય, જેની અંદર અક્ષર, અંકો, નિશાનીઓ વડે, એકથી વધુ સાધનો વડે પદાર્થ પર વ્યક્ત કરેલી કે વર્ણવેલી બાબતનો સમાવેશ થાય છે, બરોબર? અને ઇલેક્ટ્રિક સોરી ઇલેક્ટ્રોનિક અને ડિજિટલ રેકર્ડનો પણ સમાવેશ થાય છે, જે સેક્શન 29 ની અંદર છે, કે જેની અંદર ઉદાહરણો આપવામાં આવ્યા છે. તો એ ઉદાહરણો આ પ્રમાણે છે કે કોઈ પણ કરારના પુરાવા તરીકે ઉપયોગ કરી શકાય તેવું તે કરારની વિગતો વ્યક્ત કરતું લખાણ દસ્તાવેજ છે. કોઈ બેન્કર ઉપરનો ચેક દસ્તાવેજ છે. કોઈ પણ કુલ મુખ્યતાનામું દસ્તાવેજ છે. પુરાવા તરીકે ઉપયોગમાં લેવા ધારેલો અથવા લઈ શકાય તેમ હોય તેવો નકશો કે પ્લાન દસ્તાવેજ છે. આદેશો અથવા સૂચનાઓ વાળું લખાણ દસ્તાવેજ છે. બરોબર? આ બધાનો સમાવેશ દસ્તાવેજ તરીકે થઈ શકે છે. એની સ્પષ્ટીકરણ બે છે. એ એવું કહે છે અને આનું જે સ્પષ્ટીકરણ એક છે તે એવું કહે છે કે કયા સાધનો વડે અને કયા પદાર્થો ઉપર તે અક્ષરો, અંકો કે નિશાનીઓ કરવામાં આવ્યા છે એ બાબત અથવા તે પુરાવો ન્યાયાલયમાં આપવાનો ઈરાદો હોય કે તેમાં ઉપયોગ કરી શકાય તેમ હોય કે ન હોય તે બાબત મહત્વની નથી. બરોબર? અને સ્પષ્ટીકરણ બે છે તેની અંદર શું છે કે વ્યાપારિક કે અન્ય પ્રથાથી જેનો ખુલાસો થતો હોય તેવું અક્ષરો, અંકો કે નિશાનીઓ વડે જે કંઈ વ્યક્ત થતું હોય તે આ કલમના અર્થ મુજબ એવા અક્ષરો કે અંકો કે નિશાનીઓ વડે વ્યક્ત થયું છે એમ ગણાશે, પછી ભલેને વસ્તુતઃ વ્યક્ત થયું ન હોય. મતલબ કે જ્યારે પુરાવા તરીકે ઉપયોગમાં લઈ શકાય, કોને લઈ શકાય? એક એક્ઝામ્પલ તરીકે સમજીએ કે જ્યારે અમુક મતદાનની અંદર અક્ષરો નથી હોતા. માનો કે કોઈ બેલેટ પેપરથી એ મતદાન કરવામાં આવે છે, તો ત્યાં આપણે છોકરીની નિશાની કરીએ છીએ, બરોબર? અથવા તો ખરાની નિશાની કરીએ છીએ તેની સામે. તો આ વસ્તુ છે તેની અંદર અક્ષરનો ઉપયોગ નથી થયો, અંકોનો ઉપયોગ નથી થયો, પણ એક નિશાનીનો ઉપયોગ થયો છે, બરોબર? તો આ પણ એક પુરાવા તરીકે ઉપયોગમાં લઈ શકાય, તો એને પણ દસ્તાવેજ ગણી શકાય. તે એવી રીતે ડેફિનેશન આપવામાં આવી છે. આગળ વ્યાખ્યા છે તે પહેલા તમે જો અમારી ચેનલ સાથે ફર્સ્ટ ટાઈમ જોડાયેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો, વડીલો, સગા સંબંધીઓને ચેનલ શેર કરો, જેથી તેમને પણ આ ચેનલનો અને લેક્ચરનો લાભ મળે. આગળ વ્યાખ્યા જોઈએ તો ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 2ની અંદર ઘણી બધી વ્યાખ્યાઓમાં કરવામાં આવી છે, ઘણી બધી વ્યાખ્યાઓ આપવામાં આવી છે. તેની અંદર વ્યાખ્યા નંબર 9 છે કપટપૂર્વક. કપટ કોને કહેવાય? તો કપટ પૂર્વકના ઈરાદાથી જ્યારે કોઈ કૃત્ય કરવામાં આવ્યું હોય ત્યારે તેવા કૃત્યને કપટપૂર્વકનું કૃત્ય કહેવાશે અથવા તો કપટ કરી છે તેવું કહેવાશે. આઈપીસીની સેક્શન જે 25 છે તેની અંદર પણ તેની વ્યાખ્યા કરવામાં આવી હતી. તે બાદ પેટા કલમ 10 છે તેની અંદર જાતિની વ્યાખ્યા કરવામાં આવી છે કે જાતિ કોને કહેવી અથવા તો જાતિ આની અંદર કોણ કોણ આવે? તો તેની અંદર પુરુષ, સ્ત્રી, કિન્નર કે ટ્રાન્સજેન્ડર, આ કોઈ પણ વ્યક્તિ હોય તેનો જાતિની અંદર સમાવેશ થશે, બરોબર? જે આઈપીસીની સેક્શન 8ની અંદર તેની વ્યાખ્યા કરવામાં આવી હતી. તે બાદ પેટા કલમ 11 છે તેની અંદર શુદ્ધ બુદ્ધિની વ્યાખ્યા કરવામાં આવી છે. તો એ વ્યાખ્યા સમજીએ. તેમાં યોગ્ય કાળજી અથવા યોગ્ય ધ્યાન સિવાય જ્યારે કોઈ કૃત્ય કરવામાં આવ્યું છે તેને બેદરકારીપૂર્વકનું કૃત્ય કહેવાશે. પરંતુ જ્યારે યોગ્ય કાળજી અને યોગ્ય ધ્યાનથી જ્યારે કોઈ કૃત્ય કરવામાં આવ્યું છે ત્યારે તેવા કૃત્યને શુદ્ધ બુદ્ધિથી કરેલું કૃત્ય કહેવાશે. તો આવી શુદ્ધ બુદ્ધિથી જ્યારે કૃત્ય કરવામાં આવે ત્યારે તેવા વ્યક્તિને કોઈ સજા થતી નથી. એક્ઝામ્પલ તરીકે ડોક્ટર પાસે કોઈ દર્દી આવે છે અને તેની સર્જરી કરવામાં આવે છે અને સર્જરી કરતી વખતે તે મૃત્યુ પામે છે, તો ડોક્ટરે શુદ્ધ બુદ્ધિથી કાર્ય કરવો. જો તે સર્જરી ના કરે તો એ મૃત્યુ પામે તેવી સ્થિતિ હતી, એટલા માટે ડોક્ટરને યોગ્ય લાગ્યું કે તેની સર્જરી કરવી. એટલા માટે જો આવું કોઈ શુદ્ધ બુદ્ધિથી કાર્ય કર્યું હોય અને તે વ્યક્તિ મૃત્યુ પામે તો તે શુદ્ધ બુદ્ધિથી કરેલું કૃત્ય કહેવાશે. અને આવું જ્યારે કૃત્ય કરવામાં આવે ત્યારે કોઈ એ ગુનો બનતું નથી. જે આઈપીસીની સેક્શન 52ની અંદર તેની વ્યાખ્યા કરવામાં આવી છે. તે બાદ સરકાર છે, સરકારની અંદર કેન્દ્ર સરકાર હોય તો ભલે અને રાજ્ય સરકાર હોય તો ભલે, બંને સરકારનો સમાવેશ થાય છે તેવું માનવામાં આવે છે. આશરો આપવા બાબત, આશરો આપ્યો તેવું ક્યારે કહેવાય છે? જ્યારે કોઈ વ્યક્તિને પોલીસ પકડથી દૂર રાખવામાં આવે ત્યારે તેને આશ્રય આપવો, પોતાના ઘરમાં કે નિવાસસ્થાનમાં અથવા તો કોઈ એ સ્થળ છે પોતાના કબજાનું, તે જગ્યાએ તેને આશ્રય આપવો, તેને ખોરાક આપવો, પીણું આપવું, કપડાં આપવા, હથિયારો આપવા, દારૂગોળો પૂરો પાડવો, તેને ભાગવા લઈ જવા કે બચાવવા માટે વાહન પૂરું પાડવું કે આવી રીતનું કોઈ કૃત્ય કરવામાં આવે ત્યારે તે આશ્રય આપ્યો છે તેની વ્યાખ્યાની અંદર આવશે. તે બાદ સેક્શન 14ની અંદર ઈજાની વ્યાખ્યા કરવામાં આવી છે કે ઈજા કોને કહેવી? ઈજા એટલે કોઈ શરીરને ઈજા થાય એવું નહીં, અહીં વ્યાખ્યા થોડી અલગ છે. જ્યારે કોઈ વ્યક્તિને શરીર થી ઈજા થાય અથવા મનને ઈજા થાય, પ્રતિષ્ઠાને, મિલકતને ગેરકાયદેસર રીતે જ્યારે હાનિ પહોંચે ત્યારે તેની ગણતરી ઈજાની અંદર આવશે. જે ભારતીય ન્યાય સંહિતાની સેક્શન 2ની પેટા કલમ 14 છે તેની અંદર તેની વ્યાખ્યા કરવામાં આવી છે. તે બાદ સેક્શન 15 છે, ઉપર નીચે થઈ ગયું છે. સેક્શન 15 છે તેની અંદર ગેરકાયદેસર કોને કહેવાય અથવા જે વ્યક્તિ કાયદેસર કરવા માટે બંધાયેલો છે કૃત્ય, બરોબર, અને ગેરકાયદેસર ક્યારે બની શકે તેની વ્યાખ્યા આપવામાં આવી છે. તો એની અંદર શું છે કે કોઈ કૃત્ય ગેરકાયદેસર રીતે કરવામાં આવ્યું તો તેને પણ ગેરકાયદેસર કહેવાશે. અથવા તો કોઈ કાયદાની અંદર મનાઈ ફરમાવે છે અને એ કૃત્ય કરવામાં આવે તો તેને પણ ગેરકાયદેસર ગણાશે. એના પછી કોઈ કૃત્ય કરવાથી દીવાની રાહે અદાલતની અંદર, કોર્ટની અંદર જવા માટે ફરજ પડી હોય તો તેવા કૃત્યને પણ ગેરકાયદેસરનું કૃત્ય ગણાશે. હવે આગળની ડેફિનેશન એક એવી છે કે જે વ્યક્તિ કોઈ કૃત્ય કરવા માટે કાયદેથી બંધાયેલી છે અને જો એ ના કરે તો તેવા કૃત્યને પણ ગેરકાયદેસરનું કૃત્ય ગણાશે. સેક્શન 16ની અંદર શું છે? એ ન્યાયાધીશ. ન્યાયાધીશ કોને માની શકાય? તો ન્યાયાધીશનો હોદ્દો ધરાવતી દરેક વ્યક્તિને ન્યાયાધીશ તરીકે ઓળખવામાં આવે છે, બરોબર? અથવા તો કાયદાથી જેને સત્તા આપવામાં આવી છે તેવા વ્યક્તિને પણ ન્યાયાધીશ ગણાશે. તે બાદ કોઈ વ્યક્તિઓના બનેલા મંડળને અથવા તેની અંદર રહેલા કોઈ વ્યક્તિને ન્યાય આપવા માટે કાયદાથી સત્તા આપેલી હોય તો તેવા વ્યક્તિને પણ ન્યાયાધીશ માનવામાં આવશે. તે બાદ મેજિસ્ટ્રેટ છે તો તેવા વ્યક્તિને પણ ન્યાયાધીશ માનવામાં આવશે. તેની અંદર ભલે પછી તેની અપીલ થઈ શકતી હોય કે ના થઈ શકતી હોય, કોઈ વ્યક્તિ કરે કે ના કરે, તો તેવા દરેક વ્યક્તિને ન્યાયાધીશ તરીકે ઓળખવામાં આવશે. તેની જે વ્યાખ્યા છે આઈપીસી ની અંદર સેક્શન 19ની અંદર આપવામાં આવી.